તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. તાપીથી પૂર્ણા નદીમાંથી ચાર મૃતદેહ મળી આવ્યા છે. માતા, બે પુત્રી અને એક બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. તાપીની પૂર્ણા નદીમાંથી ચાર મૃતદેહ મળી આવ્યા છે. ચારેય નદીમાં ઝંપલાવી આપઘાત કર્યું હોવાનું પ્રાથમિક તારણ માનવામાં આવી રહ્યું છે. તો વાલોડ પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. તાપીની પૂર્ણા નદીમાંથી ચાર મૃતદેહ મળી આવ્યા છે. આ સાથે જ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. માતા, બે પુત્રી અને એક બાળકનો મૃતદેહ તાપીની પૂર્ણા નદીમાંથી મળી આવ્યો છે. આ ચારે નદીમાં ઝંપલાવીને આપઘાત કર્યો હોવાનું પ્રાથમિક તારણ માનવામાં આવી રહ્યું છે. આ સાથે જ પોલીસે આ અંગે તપાસ હાથ ધરી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ધવલજી. ધવલ, શું વિગતો છે વધુ?
કૃષ્ણ, આપને જણાવી દઉં છું કે ગત 19મી તારીખના રોજ માતા, બે પુત્રી અને એક બાળક ગુમ થયાની ફરિયાદ ડોલવણ પોલીસ મથકે નોંધાઈ હતી અને ગત રાત્રિ દરમિયાન પૂર્ણા નદી, જે વાલોડ તાલુકાના બુહારી ગામ છે જેમાં પૂર્ણા નદી આવેલ છે, જ્યાંથી આ ચાર મૃતદેહ મળી આવેલ છે. એક માતા, બે પુત્રી અને એક પુત્રનો મૃતદેહ મળી આવ્યો છે. વાલોડ પોલીસે પ્રાથમિક તપાસમાં કારણમાં એવું જણાવ્યું છે કે માતા અને ત્રણ પુત્રોને પુત્રી, બે પુત્રી અને એક પુત્રએ આત્મહત્યા કર્યા હોવાનું પ્રાથમિક કારણ બહાર આવ્યું છે. હાલ વાલોડ પોલીસે તપાસનો દોર શરૂ કર્યો છે. ઉલ્લેખનીય છે કે એક માતા જે છે સંગીતાબેન, એ ડોલવણ તાલુકાના કલાકવા ગામના છે અને આયુષી અને સિદ્ધિ જે ઉંમર વર્ષ 8 અને 6ની છે અને વિહાંગ નામનો એક બાળક છે જે 3 વર્ષનો જ છે. હાલ આ લોકોના મૃતદેહ મળી આવ્યા છે અને પોલીસે, વાલોડ પોલીસે હાલ પ્રાથમિક કારણ નોંધ્યું છે કે આત્મહત્યા હોવાની પ્રાથમિક કારણ નોંધીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
જી જી, આભાર ધવલ માહિતી આપવા માટે. તો માતા, બે પુત્રી અને એક બાળકના મૃતદેહ મળી આવ્યા છે તાપીની પૂર્ણા નદીમાંથી. આ સાથે જ પ્રાથમિક તારણમાં એવું બહાર આવી રહ્યું છે કે તેમણે આપઘાત કર્યો છે. આ સાથે જ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.